સ્વાગત છે તમારું અમારી ચેનલ Mom and Daughter Cooksમાં. આજે આપણે ઉતરાયણ સ્પેશિયલ tikho khichdo બનાવીશું અને આ khichdo ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બનીને તૈયાર થાય છે. તો તમે એકવાર ચોક્કસ બનાવીને ટ્રાય કરજો, તમને ખૂબ જ ગમશે. તો ચાલો ફટાફટ જોઈ લઈએ આજે આપણે તીખા ખીચડાની રેસીપી.
નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકોનને જરૂર દબાવો.
તો સૌપ્રથમ તો આપણને tikho khichdo બનાવવા માટે 7 ધાનની જરૂર પડશે. આ khichdo આપણે 7 ધાનમાંથી બનાવીને તૈયાર કરવાના છીએ. તો અહીંયા મેં 2 ટેબલસ્પૂન bajro લીધો છે. બધું આપણે 2-2 ટેબલસ્પૂન લેવાનું છે. તમારે જેટલો khichdo બનાવો એ પ્રમાણે તમે ક્વોન્ટિટી લઈ શકો છો. 2 ટેબલસ્પૂન આપણે તુવેરની દાળ લીધી છે. 2 ટેબલસ્પૂન આપણે આખી જુવાર લેવાની છે. 2 ટેબલસ્પૂન આપણે ચણાની દાળ લીધી છે. આ બધું કઠોળ આપણે પલાળવાનું છે. 2 ટેબલસ્પૂન આપણે આખા મગ લીધા છે, એની જગ્યાએ તમે મગની દાળ પણ લઈ શકો છો. 2 ટેબલસ્પૂન આપણે ઘઉંના ફાડા લીધા છે અને 2 ટેબલસ્પૂન આપણે ચોખા લેવાના છે. આ બધું ધાન આપણે એક વાસણમાં લઈ લીધું છે અને આપણે એને હાથેથી મિક્સ કરી દઈએ અને આપણે એને 2થી 3 વાર સરખી રીતે પાણીથી ધોઈ લેવાનું છે. પાણી નાખીને આપણે એને 2થી 3 વાર ધોઈ લઈએ એટલે એમાં કોઈ કચરો હોય એ નીકળી જાય. તો આવી રીતે આપણે એને ધોઈને સાફ કરી લેવાનું છે. તો અહીંયા મેં પાણીથી ધોઈ લીધું છે અને આપણે એકદમ ઉપર ડૂબે એટલું પાણી રાખીને એને 6થી 7 કલાક માટે પલાળવા માટે મૂકી દેવાનું છે. 6થી 7 કલાકમાં આપણા સરસ ધાન છે પલળી જશે. તમે જોઈ શકો છો આપણા ધાન બધા એકદમ સરસ એવા પલળી ગયા છે. હવે આપણે આને બાફવાના છે. તો આપણે એક કુકર લઈશું અને આપણે જે પાણીમાં પલાળીને રાખ્યા તે પાણી કાઢી લઈશું અને પાછું આ ધાનને આપણે ધોઈ લઈશું. આ બધા 7 ધાન છે આપણે કુકરમાં ઉમેરી દીધા છે. હવે આપણે આમાં 3થી 3.5 કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને આપણે એમાં 1થી 2 ટેબલસ્પૂન જેટલા સિંગદાણા ઉમેરી દઈશું અને આપણે થોડું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને આપણે આને મીડિયમ ગેસ પર 6થી 7 વિસલ કરી લેવાની છે, એટલે આપણા બધા ધાન છે સરસ એવા બફાઈ જાય. આમાં bajro અને જુવારને બફાતા થોડી વાર લાગે છે. હવે આપણે એક બીજું કુકર લઈશું, એમાં આપણે 1/4 કપ જેટલા વટાણા લેશું લીલા અને 1/4 કપ જેટલા આપણે તુવેરના લીલા દાણા લેશું. જો તમારી પાસે લીલા ચણાના દાણા હોય તો પણ તમે ઉમેરી શકો છો. સ્વાદ પ્રમાણે થોડુંક આપણે મીઠું ઉમેર્યું છે, થોડું પાણી ઉમેરી દઈશું અને થોડી ચપટી હળદર ઉમેરીને આપણે એની 2 વિસલ કરી લઈશું, એટલે આપણા વટાણા અને તુવેર સરસ એવા બફાઈ જાય. તો તમે જોઈ શકો છો 2 વિસલમાં સરસ એવા વટાણા અને તુવેર બફાઈ ગયા છે.
હવે આપણે khichdo બનાવવાની તૈયારી કરીશું. તો અહીંયા આપણે જોઈ લઈએ, કુકરમાં khichdo પણ સરસ એવો બફાઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, આપણા બધા ધાન સરસ એવા બફાઈ ગયા છે. જો તમને જરા પણ કાચા લાગે તો તમે થોડું પાણી ઉમેરીને પાછી એની 1થી 2 વિસલ કરી શકો છો, પણ મારા સરસ એવા બધા ધાન બફાઈ ગયા છે. હવે આપણે khichdo વઘારવાની તૈયારી કરીશું. તો આપણે એક પેન લેશું, એમાં આપણે 2થી 3 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને 1થી 2 ચમચી આપણે એમાં ઘી ઉમેરીશું. ઘી અને તેલના વઘારથી આ ખીચડામાં ખૂબ જ સરસ સ્વાદ આવે છે. અત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે. તેલ અને ઘી ગરમ થઈ જાય એટલે આપણે અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું. રાઈ થઈ જાય એટલે આપણે એમાં અડધીથી પોણી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. તમાલપત્રના એક પાન ઉમેરી દઈશું કાપીને. 1થી 2 ટુકડા તજના ઉમેરી દઈશું અને 2 સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું. થોડાક લીમડાના પાન ઉમેરી દઈશું અને આપણે એકવાર એને મિક્સ કરી લઈએ. ધીમા ગેસ પર જ રાખવાનું છે, વઘાર બળી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે. થોડી આપણે એમાં હિંગ ઉમેરી દઈએ. હવે અહીંયા મેં એક નાની સાઈઝનું બટેકું કાપીને રાખ્યું હતું, એ અંદર ઉમેરી દીધું છે. નાના ટુકડા કરીને બટેકાના લેવાના છે. એને 1થી 2 મિનિટ સાતળીએ પછી આપણે એમાં ગાજરના ટુકડા કરીને ઉમેરી દીધા છે. એ પણ એક મેં ગાજર પણ નાનું અમથું લીધું હતું, એના પણ મેં ટુકડા કરીને ઉમેરી દીધા છે. હવે આપણે ગાજર અને બટેકાને થોડા ચડવા દેવાના છે. હવે અહીંયા મેં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે, એ અંદર ઉમેરી દઈએ. આમાં આપણે થોડો લાલ મરચાંનો ઉપયોગ પણ કરવાના છે, એટલે એમાં મરચાંનું પ્રમાણ થોડું ઓછું છે અને આદુ અને લસણ મેં આમાં ઉમેર્યા છે. તમે તીખાસ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. હવે આપણે ઢાંકીને 2થી 3 મિનિટ થવા દઈએ એટલે બટેકા અને ગાજર સરસ એવા ચડી જાય અને મસાલા પણ સરસ એવા અંદર મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો, બટેકા આપણા ચડી ગયા છે. હવે આપણે આમાં એક નાનું ટામેટું ઉમેરી દઈશું. એ પણ મેં ચોરસ ટુકડામાં કાપીને લઈ લીધું હતું, એને પણ આપણે મિક્સ કરી દઈએ. હવે આપણે થોડા મસાલા કરી લઈએ. તો અહીંયા મેં અડધી ચમચી હળદર ઉમેરી છે. સ્વાદ પ્રમાણે આપણે ટામેટાં, બટેકા અને ગાજરના ભાગનું મીઠું ઉમેરી દઈએ. 1 ચમચી આપણે ધાણા જીરું ઉમેરી દઈશું. 1 ચમચી મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, તીખું મરચું નથી, કાશ્મીરી લાલ મરચું છે, એટલે ખીચડાનો કલર પણ સરસ આવે અને khichdo બહુ તીખો પણ ન થાય. અને આમાં મેં 5 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેર્યો છે. હવે આપણે જે વટાણા અને તુવેર બાફીને રાખ્યા હતા એ ઉમેરી દઈએ અને મસાલા સાથે મિક્સ કરી દઈએ. હવે આપણે એને ઢાંકીને 2 મિનિટ થવા દઈએ એટલે તેલ સરસ એવું છૂટું પડી જાય અને ટામેટાં પણ સરસ એવા પોચા થઈ જાય. તો તમે જોઈ શકો છો, તેલ પણ સરસ એવું છૂટું પડી ગયું છે અને ટામેટાં પણ સરસ એવા ચડી ગયા છે. હવે આપણે આમાં થોડુંક પાણી ઉમેરી દઈએ. અહીંયા મેં જે મિક્સરના જારમાં આદુ, મરચાં અને લસણ વાટ્યા હતા એમાં થોડું પાણી નાખીને અંદર ઉમેરી દીધું છે. હવે આપણે બીજું પાછું અડધો કપ જેટલું પાણી ઉમેરીએ. આ khichdo થોડોક ઢીલો હોય છે તો જ ખાવાની મજા આવે છે. પાણીનો એક ઉકળો આવી જાય પછી આપણે જે khichdo બાફીને રાખ્યો હતો એ અંદર ઉમેરી દેવાનું છે. તો આપણે બધા ધાન અંદર ઉમેરી દીધા છે અને આપણે એને મિક્સ કરી લઈએ.
હવે આ ખીચડાને બહુ ચડવાની જરૂર નથી, કારણ કે બધું જ વસ્તુ આમાં ઓલરેડી ચડીને તૈયાર છે. તો 1થી 2 મિનિટ આપણે એને એવી રીતના મિક્સ કરી લઈશું એટલે આપણો ખીચડો બનીને તૈયાર થઈ ગયો છે. અને આપણે અત્યારે મીઠું નથી ઉમેર્યું, કારણ કે મીઠું આપણે ખીચડામાં પણ ઉમેર્યું હતું અને બટેકા અને ગાજરમાં પણ ઉમેર્યું હતું, એટલે જો તમારે ઓછું લાગે તો તમે ટેસ્ટ કરીને ઉમેરી શકો છો. ઉપરથી આપણે લસણ અને લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો આ ગરમા ગરમ 7 ધાનનો ખીચડો બનીને તૈયાર થઈ ગયો છે. તમે ચોક્કસ એકવાર બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ ગમશે બધાને. આ ખીચડાને તમે છાશ, પાપડ સાથે સર્વ કરી શકો છો. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકોનને જરૂર દબાવો. Thank you for watching. આવજો.